જય શ્રી કૃષ્ણ બધાને. ચાલો બધા ઘરનું કામ કરી અને ચા પાણી કરી લીધા છે. ટાઈમ થયો છે કંઈક 10:30 જેવો ને હવે આપણે જીરું ઉપાડવા જવું ને ઓલા બધા જીરું ઉપાડે ને ચા લેતા જાય અને પછી આપણે કાંઈ લાગી જાય. અને બા બે છોકરાને અહીં ઘરે રાખે અને ઘરનું હવે બાકી હોય ને માલને નાખવાનું, રોટલાની બનાવી. આપણે ફરમો ભરાઈ ગયો, જવા દઈએ હવે ચા લેતા. પછી બે ભાઈ જીરો ઉપાડવામાં ધ્યાન નથી દેતા ને ફોન લઈને
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. મોબાઈલ છે ને ટાઈમ પાસ થઈ જાય છે, ભૂલાઈ જાય આપણે શું કામ કરી નહીં.
એમ.
ના, આગળ વિડીયો કોલ આવ્યો ને અમારે.
રણછોડભાઈ નો ફોન આવ્યો હતો કચ્છથી.
એ ઉપાડે જીરો?
ના, એને કાચું હે.
હજી કાચું હે?
હા, એને પાહતરું બહુ હે ને, ધાણા ને ઘઉં ને જીરું વરિયાળી.
ઓહો, આટલું બધું?
હા, ધાણા ઘઉં કપાસ ઉપાડીને વાવ્યા હે એની, એટલે એ તો વધારે કાચું હે, પણ જીરું હજી લીલું હે, આપણાથી પાસતરું હે એને.
હા, તો હવે ચા ને ટેકો લઈ લ્યો ને પછી પાછું કરી દઈ ચાલુ બીજું.
હો હાલો, હવે ચા આવી ગયો એટલે કેટલા વાગી ગયા? 10:30 થઈ ગયા હે.
હા,
હાલો ચા પાણી પી લઈ.
આ કટકીનું તો હવે એટલું જ છે ને, પછી ખડખડમાં કે વાં જવાનું વાવવાળા ભાગમાં.
ના, ખડ ખડ લઈ હજી.
આજે મૂલી આવવાના હતા ને,
ના, આજ નતા આવવાના. મૂલી તો આવ્યા ને આપણા ખેતરમાં, તઈ માનવાનું કે આવ્યા મૂલી.
તો <laughs> બા ને કીને કીધું તું આજ મને કે મૂલી આવવાના હે.
ઠીક, એડવાન્સ બહુ ને તો.
ના ના.
તમે કહેતા હતા ઓલે ગયા કે શિયાર.
તો પણ શું થયું, મૂલીને તમે ના પાડી કે મૂલીએ તમને ના પાડી?
ના ના, મૂલીને કામ બકાલા વેલા બાંધવાના જેને છે ને. કા મેં તને નતું કીધું હાઈન જગીને
ઠીક, હા,
ઈ તો હાઈ જે કે તમે તે દી તમે કે ઓલે દિશિયાર ફોન.
બકાલાનું કામ. હા, પણ એ તો આવવાના હતા, એ તો બે દી પહેલા એની વાત થઈ.
તો કાલ આવવા દીધા હોત તો આજ આવત જ.
કાલે પછી બપોર પછી જીરું ઉપાડવાનું થઈ ગયું ને.
એવું હે, તમે પણ ગોતો જ એવા.
બસ એને હે બકાલા વાળા, એટલે એનું કામ એ કઈ કઈક હોય ને.
આ આલાભાઈ ના નથી ફ્રી?
અલા ભાઈ ને બે જણા છે, એને પૂછ્યું નથી, પણ એ તો આગળ કહેતો હતો ઓલા નહીં કે તું ફોન કરી રાખજે, નકર નહીં આવે.
ઈ તો ઉપાડે ને જીરું બપોર બપોર સુધી કેતા.
લગભગ ઉપાડી લીધું જાજુ હે ને.
કોણ?
હાલો.
તો બપોર પછી આવે તો બપોર પછી કઈ લેવાય, એનું બપોર સુધી ઉપાડે, આપણે બપોર પછી.
ચા નું તો મારે બેલેન્સ થઈ ગયું.
મકાન કરવામાં ભારી ભરતી કામ આવે એમ હે ને.
એ તો હું કહેતો હતો, પાણા રગે રગે 100 રૂપિયા દઈ દીધા.
એને તો હતો ને ટ્રેક્ટર.
આપણે તબેલો બનાવો તો કામ આવે.
કીના હે આ પાણીથી દઈ દીધા આની તો
આપણે અહીંયા નાખેલો.
ત્રણ ટ્રેક્ટર દીધા એને.
જોતા હોય તો જોઈએ એમ.
ગાયરમાં કામ છે ભાઈનું ઈ ગાર અહીંયા ઠલવે ટ્રેક્ટર ભરી ભરીને.
ચા. હાલો ભાઈ, તો ચા પાણી પીને મસ્ત આપણે જો આખું એક ખેતર પૂરું કરી નાખ્યું છે. આ કટકીનું કામ પૂરું. હવે પાછું વળી ખેડખેડમાં અધૂરું હે ચાલુ કરી રાજુભાઈ પહોંચી ગયા હે. હાલો ભાઈ, બપોર થઈ ગયા હે. જો અહીંયા થોડાક ક્યારે ઉપાડ્યા હતા બધા, ત્રણ ત્રણ ક્યારે જે ઉપાડ્યું હતું. હવે થઈ ગયા બપોર, તો આખો સ્ટાફ નીકળી ગયો હે. જો કોઈ કોઈનું નથી એવું હાલત છે અટાણે. જી મોર ફ્રી થાય તો આપી જ દઈએ. હાલો બપોરા કરી લઈ. બાપુ અહીંયા આમાં બધા ટ્રેક્ટર વજાડી દીધું, રોટાવેટર આપણે ફૂલ ઢેફા હતા ને એ બધા કરી નાખ્યો સફાઈઓ. એવું હોય કંઈ લીધું નહીં પછી? પછી કંઈ તમે લીધું નહીં?
બારે તો થાય ને.
બંગડ્યું અમારે જેલું જોતા
તમે પાછા નથી દેતા.
પૈસા નથી દેતા ને? પૈસા કેવા ના થાય, જીરું વેચાય તો થાય ને. કાં જીયા તારા
હા, અને જરીક સર્વિસ કર્યો તા તો હેને એને વાઈ પૈસા મંગાવી લેવા.
કા
એ જરીક વાયરો થાય છે.
કેમ વાયડો થાશો ભાઈને? કેમ વાયડો થાહો? આ જોતા તારા અચાર આમ કરતા હાથ આ જોતા લગાડ્યું. હું લગાડ્યું અહીંયા
રિક્ષો લાગ્યો તો.
રિક્ષો?
હા,
એ લઠ્ઠી તારી અણહારતા જો તૈડીને ફાડા થઈ ગઈ હો. સાની માની ઘેરે બેહતી હો તો
એમાં પડ્યું નતું.
પડું નતું તો પડ્યા વગરનું કે નહીં કીધું તને હાંકવાનું?
વિરેનભાઈ કાયમ જોડે તો લઈ જતો હોય. એ તો પડ્યું લઈ જતો હોય કે.
બાનું દઈ દેવું વિરેનભાઈનું. તઈ હલે ને રજિયા બપોરા ચાલી રહ્યા છે ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, ખાવાનું ચાલુ થયું છે.
બા બનાવે હે આથણા છે મરચાના.
હા, તાજે તાજે.
ઓલો મસાલો બનાવ્યો ને તે ભેરવી ભેરવીને કાયમ
હવે થોડોક રહ્યો.
થઈ ગયો મસાલો. અને આજે આપણે ધાણા મોહા વળી મસાલો કરી લેવો.
એમ ને. ઠીક હે, કાઢી લીધા કે એમ
આ મસાલો તો બહુ ભર્યો મેં એમ.
કોણ ધાણા કાનો કાઢી?
હા, એ કાઢતો તો હવારે
હા, થેલી મેં રાખ્યા.
તો
બેટરી મોલ ઉપાડી લે.
નવા ધાણા હોય ને સુગંધ વધારે હોય, ઓલા જૂનાની એટલી સુગંધ નથી કઈ.
એટલે બહુ હે નહીં, પાણી
એ હાલી ગયું
પાણી બાયું
થોડાક વધારે વવાઈ ગયો તો ભર પૂરતા થઈ જાય ટૂંકમાં.
અને પાણી પાણી ના હોવાય.
તો થઈ જાય. એ તો ઓલે ખાવા હાટું કોથમરી વાવી હતી ને, એ એના થઈ ગયા છે, પાકી ગયા ને.
હા, કોથમરી વાવી હતી નીના.
હાલો ભાઈ, જો આજે ગુજરાતી સ્પેશિયલ થાળી કહેવાય આને, રીંગણાનું શાક ને બાજરાનો રોટલો અને આ હે મરચાં. અમારે જીયાના અચારતા જો
હું ઈ જ કહું કે આ ભંગારિયાનું
એને ઓલા રિક્ષામાં નથી ચડાવી દેતા.
બાને ઈ જ કહેતી હતી, જો ઈ ફોન હાટો થઈને રાડું દે, એને ફોન નું કહેવાનું જ નહીં કોઈ.
દેજે તમે.
મેં કીધું તું બિસાડો પણ ત્યાં રખડે એથી
ઠીક હા.
જીરીક જીરીક વાર પોતે બીજું કઈ હા ઘણું
કરતા જરીક વાર માંદો હોય ને તઈ દેવાય, પછી ના દેવાય.
પાસે લઈને તઈ એવો રાડું દે.
નથી ને તો એ
ના, ફોન દેવાનો જ નહીં, ગમે એવું થાય.
બસ પાછો દઈ દેવાનો હોય ને. એવું હાટું મેં કીધું.
હા, ખબર છે મને હો, હમણાં કાયમ માલે છે.
બે એમ કોઈ ને આપી દે દે જીરીક વાર.
હા, કાયમ બપોરે ઈ ફોન હાટો થઈને જ રૂમમાં આવે.
હા હા, ને કે હું તો હે જ નહીં ને.
શોર્ટ ગોલી તાઈ ગોલી એટલે ભણી તો નાખ દીધી. સીમ કરી બહાર પડી
હાલો ભાઈ, તો આપણે મસ્ત બપોરા કરી લીધા છે ને હું જલિયો બે જો અમારા સ્ટુડિયોમાં આવી ગયા છે. તું કેમણો જાઓ? અમારું જલું ક્યાંય જરવાય નહીં, અટાણ તડકા ન્યા નથી રખડવું, અહીંયા આવતો રહેજો. તવિયું પડી ગયું. આવું તવિયું પડે ને ભાઈ, એટલે હે ને જીરાના પાથરા વાહે લગા ઉડાડતું જાય. એટલે અમારે બે બે ક્યારાનો આગો કરી લઈને પાથરાનો, એટલે ડાયરેક્ટ પછી ભેગું કરી લેવું પડે હેરા, નહીંતર તો એ બધું છોટું છોટું વરી પાછું વીણવું પડે, એવું વીખી નાખે. કેમ કે વિછોરિયા બહુ મંડે આવવા.
બાંધી દેવા
તને મારે પગમાં બાંધી અને વાયમાં ઉથમું લટકાવવું હોય. હાલ હાલ, નારે ના ક્યાંથી, એમાં મજા આવશે.
લાલે.
ટાઢરક વર યાર. જો ઓલા ભાઈની વાયમાં ટીંગા હોય તો ન્યા નવી વાય બનાવે, એમાં કરી. હાલ. ઓ વાય ઉપરથી યાદ આવ્યું ભાઈ, આ રાજસ્થાન વાળા ભાઈ છે ને એ જામનગર સાઈડ ક્યાંક ગામડાઓમાં વધારે કૂવા કરે છે. એટલે એ અહીંયા તો એ હમણાં કંઈક વાયમાં પાણી બહુ આવ્યું ને એ વાય અધૂરી મૂકીને અહીંયા આવ્યા. બાકી અહીંયા જે છે ને એ લોકો એક ગામમાં ક્યાંક છે, ગામનું નામ હું ભૂલી ગયો, પણ એ ગામથી બહાર એ કે અમે બહુ ઓછા જાય અહીંયા હતા, ત્યાં પાણી બહુ આવ્યું ને એ વાય મૂકવી પડી અધૂરી. એટલે એવા હાટું એ કે અમે ફ્રી હતા ને હમણાં, એટલે આ ભાઈની વાય રાખી છે. પણ એ વધારે લગભગ છેટા નહીં આવે, છતાં અહીંયા જો હું એ બાજુ જાય તો વાત કરી લઈ. આપણે ઘણા બધા એના નંબર માગ્યા છે, આપણે પૂછ્યું એને, કદાચ જો નંબર એ દે તો હું તમને નંબર એ દઈશ કદાચ વિડીયોમાં જો એ કહે તો. જે આ વાડીવાળો ભાઈ છે ને મારો ભાઈબંધ આલિયો, એની વાય બનાવે હતી. આલિયો કહેતો હતો કે બીજે ક્યાંય જાહે નહીં કદાચ, એ કે છતાંય પૂછી જોજે એ કે જાય તો. વાલાભાઈ જાદવ ઘણીવાર પૂછે છે કે સુભાષભાઈની તબિયત કેવી છે.
તો સુભાષભાઈની તબિયત હમણાં થોડીક પાછી વધારે ખરાબ થઈ ગઈ છે. કદાચ કહેતા હતા તાત્કાલિક ઓપરેશન કરવું પડે કરવું પડે, કેમ કે કેન્સરનો ભાગ હજી થોડોક છે અંદરના ભાગમાં અને ખાઈ નથી શકતા, ખાઈને તો ડાયરેક્ટ ઉલટી થઈ જાય છે એને. એટલે કહેતા હતા કે કદાચ તાત્કાલિક ઓપરેશન કરવું પડે. અને બીજા નંબરમાં ઓપરેશન કરવું બહુ રિસ્કી છે, કેમ કે શરીર જરાય રહ્યું નથી, વજન ઓછામાં ઓછો બહુ છે અને લોહી નથી, એટલે કાયમ લગભગ 2-3 દી 2 યુનિટ લોહી ચડાવવાના થાય એમ કહેતા હતા મને. પાછું 2 દિવસથી મારી વાત નથી થઈ, પણ આજે સાંજે એની બે મેસેજ કર્યા હતા કે વધારે તકલીફ થઈ ગઈ હતી, બેભાન જેવો હતો, એટલે કે આ 2 દી મારાથી વાત નથી થઈ કંઈ. મેસેજમાં વાત કરે છે, ફોન તો નથી આવતું. આને કહેવાય કામનો ભાર.
આજ છે ને પુરાતન ચડી ગયું છે.
આમ
એથી માંડવી શકતા આવડે કે નહીં?
આમાં તો હું રજીયા મોટી કારીગરી હશે તારી.
થઈ ગયું બંધ ઓટોમેટિક. ઠાકુર ખાવા માંડો હવે.
ઠીક હે ના, મારે નથી ખાવી.
અરે એમ થોડુંક.
આને તો જો હોક નથી તી ક્યાંય. તારા ઘડીક તો આરામ કરતું જા, તારા અચાર તો જો, તારા બાલ કેદી કપાવવાના છે? જરાક આમ ઓલવીને રખાય. એ ડૂબી જરાક આને આમ ઓલવી નખાય. ડૂબી હળી ગઈ જો તો હાવ. તાવ આવ્યો પાછો હે કે એને તો તે રાખ્યો જ છે હાવ.
હા, રાખ્યો નથી.
તે કામ કર્યું
હે
દવા પીધી તાણે?
હા
હે લે રાજા ભાઈ, જો તને માંડવી હેકી દીધી.
હમ
હાલો રાજી, આપણું પાછું પરોઢ થઈ ગયું. હે જાહો ને વીડી વાઢવા.
હમ
આમાં દુબીને ખટારો ભરવો હે જીરાનો. કાં દુબી?
હા, બીજું કઈ હોય જ નહીં આમાં.
રાજા બાબા તને શાબાશી દે હે
હજી સૂતો જ નથી.
કે હોતા જેવું દુઃખ નથી કે ને. આની ઉંમરના આપણે હતા ત્યાં આપણે કંઈક ઝાડવા ઉપર ચડીને ઠેકડા મારેલ હે. રાજુભાઈ ઊભો થઈ ગયો ને પછી બોલે ચાલુ ગયું. ખા જઈએ, ખા ખા માંડવી ખાવી ને.
પછી વાંધો નહીં, ખાઈ દે.
રાજુ આગળ ઓછો આવે નહીં, નકર રાજુને ખીજાતા ના આવડે કોઈને, પણ તોય એના આગળ આ છોકરો નથી ગયો કોઈ દી. કાં છોરા, કેમ નથી જતો રાજા આભા આગળ?
રોગી બીક લાગે એમ કહેવાય.
હા
મને ત્યાં ગમે નહીં કોઈ કઈ આપું.
કા કેમ કોઈ આગળ જવું ના ગમે?
તઈ તો એકલી ઘા ખા હો અટાણે, બધા આરામ કરે છે ને તું એકલો રખડો નહીં. બાપુ કેમણા ગયા?
બાપુ.
હાલો મિત્રો, 3:30 વાગી ગયા, ચા પીવો આવી જાવ. અને અહીંયા હે ને આંધા દુખે છે, ગોઠણમાં થોડો થોડો હોજા આવી ગયો હે. કેમ કે આમ સેજ સેજ ગોઠણ ખોડવો પડે કંઈ કંઈ, એ ઓલા કાંકરાનું હોય ને એ બધું ખૂંચા રાખે છે. એટલે જીરાના વાઢ વહીમાં છે ભાઈ. અને જીરું કરવું વહીમું છે, કદાચ 15-17 હજાર ભાવ થઈ જાય તો કાં કંઈ વાંધો ન રે એમ.
ઓહો, તો વાંધો ન મળ્યો.
કોઈ ખાર ના કરજો હેરવાળા માણસો, બહુ અઘરું છે ભાઈ જીરું કરવું. કાં ખેડૂને પરવા 12-12 હજાર આવ્યા છે, 15ની લાલચમાં ઘણા રહી ગયા છે.
હા, રહી.
પણ હવે ખેડૂતનું જીવન જ ખબર નહીં આના ઉપર હોય, એટલે જી 5 રૂપિયા 15 રૂપિયા વધારે આવ્યું હોય એટલે આશા રાખવી. અને એક ભાઈ આપણે કોમેન્ટ કરીને કીધું હતું કે તમારું જીરું હોમણ થાહે, રામ આહિર. કદાચ મારા ખ્યાલથી જો હું ભૂલો નહીં હું તો ટીટોડી ગામના છે ને એની કીધું હોમણ થાહે.
રામ આહિર
હા, એટલે મેં પાડી ના કે ભાઈ એવું જીરું નથી, તો રામભાઈ કીધું હે કે ભાઈ આશા રાખો, આશા અમર છે.
અમર છે, એ તો મને ખબર છે.
હા, પતાવું જોઈને હગો
રામભાઈ ને કહીએ એ તો એમ કે ખબર છે.
હોમણ વાળા જીરાના છોડવા હસતા નારીએ રામભાઈ, એટલે બહુ અઘરું છે.
હા
શું કહે રજુ સોના? હા,
હા, છે છે.
બધા પવન નીકળ્યો હે ને પાથરા માંડ્યા ઉથમાં થવા. જો અમારે રાજ્યના પાથરા બે ત્રણ પલટી મારી ગઈ, મારો તો ક્યારે ટપીને આવ્યો નહીં.
તારા તો એથી
હા, ભાઈ પવન બહુ નીકળ્યો છે. આવવાનું જીરું ઉપાડવું આમ અઘરું હે, કામ કરવાની મજા આવે પણ કામનું વાહે ભેહણ થાય ને એ મજા ના આવે. હાલો હવે લાગી જાય. અમે તો અડધો અડધો ક્યારો પુગાડી લીધો, તો અહીં ચા આવ્યો હતી, ચા બે ઠૂસી લીધો.
ઠોસી ઠોસી ને પછી.
હા, હવે પાછા મંડી લેવા આગળ પડી જાય. હાન જોજે જ ખરા. ચા પી જા. પાલિયો ખાતર હારે રજીએ બકાલું આવે ને
હા હા, બકાલા વાળા અટાણે હું ખાતરમાં કોરી રહે
ત્યાંથી આ રાયડું નાખે. ચા આવ્યો લુઈતડી ના કેટલા બધા શાના એવા એવાણી ના છે અહીંયા નહીં.
એમ જ હોય ને.
આ જોતા ચા પી પીને રાજ્યની મોટી કેવી થઈ ગઈ.
કોઈ આવ્યું નથી, ચા ની તાણ કરી નથી હું પગર ની તાણ કરી, ચા ની જ કરવાની.
ચાની જ કરે ને બીજી કેવાની થાય ને.
હા, તો આવો લ્યો ઉભા મારતી નાખ.
નાખો એકાદી.
ચા જો બેઠા બેઠા દિયો તો મોઢું નામી થઈ જાય, પણ હમણાં જીરામાં હતા ને થોડીક તકલીફ.
હે સોને
જય શ્રી કૃષ્ણ. આ જીરે તો અમારે બધા
આનો ભાવ ની તમને ખબર છે?
વારો કાઢ. નહીં તો
10,000.
ભાવની ખબર નહીં હોય, ભાવની તને ખબર
ભાવતા હે ના, ભાવતા નામી હે 6-7 હજાર હે અટાણે તો.
હા, આપણે તો
ના?
પણ
6,000
15-17 લેવાય
હા, 15-17 તો આવે તો ભલે, નકર ના બી 8-9 જો થઈ જાય તો આપણે દઈ દેવું.
હા, તોય ઘણો કહેવાય. 5:30 જેવો ટાઈમ થયો છે ને જો એટલા ક્યારે ઉપાડ્યા છે. પવન વધારે છે, કદાચ અવાજ આવે તો માફ કરજો. અને ઓલી બાજુના બે ત્રણ ક્યારા ત્યાં પાથરા ઉડાડીએ બહુ નાખ્યા છે, કેમ કે પવન વધારે હતો. હવે થોડોક શાંત પડ્યો છે, પણ તો એ જો આવી રીતના ચાલુ જ રહે છે જીકું ને. આ શું હુકલ હોય ને એટલે હોય ફોરું. અને આ ગઈ હતી ભેંસ દોવા,
હા,
એકલી એકલી બોર ખાઈને જલસે મારે હે જો કેતી નથી.
વાયડી ભેંસ છે ને બાને કઠણ બહુ પડે. આ તો કઠણ થઈને જોઈ લઈએ આપણે જીરું પડી.
ઠીક હે. હા, નકર થોડીક કઠણ હે કે વાયડી પડે?
હા, કઠણ છે. ના, કઠણ છે એમ બસ કઈ ના બોલે.
કઠણ હે, કોઈ આડું ઊભું હોય તો વાંધો ના આવે.
બસ એ પગ જ ના પડે તો.
હા, બોર ખાઈ હે જો દીએ તો ખાઈ આપણે.
એ ખાટા મીઠા બોર લઈ આવી કાલનું મનમાં તો બોર ખાવા બોર ખાવા, ત્યાં જ કોઈ ફુગાણું.
ઠીક હે. હવે એન્ડ હે ઈ બોયડી હવે તો હુકાઈ ગઈ હે ને બોરે બધા પાકી ગયા.
બોર બધા પાકી ગયા, પણ કઠણા ખાવ ડાયટે સડે.
હા, ખાટા મીઠા હે, બહુ મજા આવે. તો જોઈ રહ્યા આવા બહુ પાકી ગયા હે ને બાકી એકવાર ખાવ એટલે તમે મૂકી ના શકો એવો સ્વાદ હે નહીં આનો ટેસ્ટ.
મૂકી ના, એવો ટેસ્ટ હશે.
સોનલ ચા લઈને આવે. શું કે રાજીયા?
આપણી હરખાઈ છે ને.
હા, હરખાઈ એમ કઈ ના ઘટે આપણે.
ચા પા ચા પા.
તમારે પીવાનો હે
ના, મેં તો ના પાડી હતી.
તો નથી પીવો એમ કે
હા, નથી જ પીવો.
રેવા હે નહીં, રેવા દિયો એથી ત્યાં પી લ્યો.
ના ના, એ તો આની પૂછ્યું ને મેં ના પાડી હતી. બોર ખાઈને જલસે મારી. ચંદ્ર ખીલ્યો છે સોળ કડાઈ અને આપણી હાંજ પડી ગઈ છે મિત્રો. તો હાલો હવે જાય ઘરે. હાંજ પડી ગઈ છે. જીરું હજી વીઘક જેટલું આપણે ઊભું છે ખેડખેડમાં. લબાચો બધો ભેગો કરીને જો બેઠા. જલાને તો જો આમ કંઈક લાગ્યો તો રિક્ષો વિક્ષો નહીં જલા? કયો રિક્ષો લાગ્યો તો તારો હતો ઈ? તારી ચોટલી ક્યાં ઊભી થઈ ગઈ છે કે ખીલો જ રીએ હે?
ગઈ ગયો કારીગર તો ટેપ પટ્ટી ચોટાડી.
અરે ભણે ટેપટી લગાડી તે અહીંયા.
હા,
હા, તો તાવ મટી ગયો હે ને?
મારે માથે મળતો હજી કાલ મૂકવાનું છે.
એવું હોય?
હા, હજી દુખે છે.
ઠીક. હા, ઓહો,
કાલ જલા તાર બાલ મંદિર જવાની
હવે તો જવું જોઈએ ને કે કેટલા દી નથી ગયો નહીં.
કે ના તો નહીં પડે.
એ ક્યાંથી લઈ આવ્યા? જો એ તોડી નાખ્યું કીબોર્ડમાં બધું એને.
એલા મેં તેલ લગાવવા દે.
મારા ઘરે લેતો હોય.
જોજે હો, રિક્ષો ભાંગી જાય ને. હાચો હાચો, બેહણી લેતા બેહણી.
એ એક ટેપ ચાલુ હોય તો જ નહીં.
ભાઈ ભાઈ, અરે વાહ, મોરલો હતી હાવ. આમાં ચલો મોરલો હે હાવ. ગીત ગાતા ગાતા ડિસ્કો કરતા ચલા.
માછલી હોય તો ગવાય.
હું વાંસળીને કઈ જરૂર નથી, હાલ હું ગીત ગાઉં, તું ડિસ્કો કર.
માછલી.
ભાઈ તો આવી કંઈ હાંજ છે ને, હવે આપણે વિડીયો અહીંયા રાખી દઈ. ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.
Ram Ram, bye bye.
Ram Ram.
ફરી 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 ફરી.